સુરત સહિત દેશભરમાં અબતક છપ્પન જેટલી ચોરીને અંજામ આપી ચૂકેલા રીઢા ચોરને સુરત ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડવામાં સફળતા મળી છે બેંકોમાં રૂપિયા જમા કરવા આવતા લોકોને વાતોમાં બોલવીને રોકડની ચીટિંગ કરતા રીઢા ચોરને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો પકડાયેલો આરોપી છપ્પન ગુનામાં સંડોવાયેલો હતો પ્રાપ્ત વિગતો મુજબ ક્રાઈમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે તેઓને બાતમી મળી હતી કે લાલગેટના પાલિયા ગ્રાઉન્ડ પાસે અબ્બાસ સૈફુદ્દીન કાણી ઉર્ફી રાજુ સિંદેને પકડી લેવાયો હતો હરિદ્વાર ઉપરાંત મુંબઈમાં પણ રહેતો અબ્બાસની પાસેથી રોકડા રૂપિયા છત્રીસ હજાર કબજે લેવાયા હતા પોલીસના જણાવ્યા પ્રમાણે અબ્બાસ મોટા વેપારીઓ તેમજ બેન્કર તરીકેનો વેશ ધારણ કરી બેંક તથા માર્કેટમાં રૂપિયા ભરવા તેમજ ઉપાડવા માટે આવતા ગ્રાહકો પર નજર રાખતો હતો અને તેઓની સાથે વાતચીત કરી તેમના નામો જાણી લઈ તેઓના માલિકને રૂપિયા આપવાના છે કહીને શેઠને ફોન કરી નાટક કર્યા બાદ મોટી રકમ પડાવી લેતો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ શેફુદ્દીન ઉર્ફે રાજુ સિંદે ઉર્ફે દત્તાત્રેય સોનું સિંદેની લાલગેટ પ્રવસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે જેનું પચ્ચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે અંદાજીત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂકો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે સમજાવશે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે મને એમના તમારા સેટને પાંચ આપવાનો છે તો મારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટ સ્વીટ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમ અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડેડે જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં પુણા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનો જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચીસમાં પણ પુણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ એનું ફૂટેજ મળી હતી